સુરત શહેરમાં નોકર ચોરીની ફરી એક ઘટના સામે આવી છે, જેમાં વેસુ ખાતે રહેતા વેપારીના ઘરઘાટી તરીકે કામ કરતી મહિલાઓ લાખો રૂપિયાના દાગીનાની મતાની ચોરી કરી ભાગી છૂટી હતી. તો ચોરી કર્યા બાદ જતા ઘરઘાટી મહિલાઓ સીસીટીવીમાં પણ કેદ થઈ હોય, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં વારંવાર નોકર ચોરીની ઘટનાઓ બને છે અને વેપારીઓના ઘરમાં ઘરઘાટી તરીકે કામ કરતી કેટલીક મહિલાઓ અને કેટલાક પુરુષો મોકો મળતા જ હાથફેરો કરી લેતા હોય છે. ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત છે વેસુ વિસ્તારની. વેસુ વિસ્તારમાં આવેલા સિદ્ધિ વિનાયક મંદિર સામે વ્રજભૂમિ બંગલોઝમાં રહેતા વેપારી જામીન પટેલના ઘરે ઘરઘાટી તરીકે કામ કરતી બે મહિલા ઘરમાંથી લાખો રૂપિયાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટી હતી. ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થતાં પરિવારજનો દ્વારા સીસીટીવી ચેક કરાતા ઘરમાંથી મહિલા ચોરી કરી ભાગતા કેમેરામાં કેદ થવા પામી હતી. હાલતા વેપારી પરિવારે નોકર ચોરી અંગે પોલીસને જાણ કરતા તાત્કાલિક વેસુ પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ ફરિયાદ લઈ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.